મેદા વગર, ઓવન વગર કે ઘરે મીઠામાં બેક કર્યા વગર સરસ મજાની ક્રિસ્પી ખારી આપણે ઘઉંના લોટની ઘરે કઈ રીતે બનાવી શકીએ છીએ એ પણ ફટાફટ તૈયાર થઈ જાય છે. તો ચાલો જોઈ લઈએ સરસ મજાની આજની નવી રેસીપી ખારીની. જો મિત્રો પ્રોપર માપ સાથે બનાવશો તો પહેલી જ વારમાં એકદમ પરફેક્ટ બનશે. અહીંયા મેં લીધો છે ઘઉંનો લોટ. તો અહીંયા મેં ઘઉંનો લોટ 3 વાટકી જેટલો લીધો છે. જો 3 વાટકી જેટલો મિત્રો ઘઉંનો લોટ હોય તો આપણે અડધી વાટકી જેટલી સોજી લેવાની છે. જે વાટકીના માપથી તમે ઘઉંનો લોટ લો છો બસ એ જ વાટકીના માપથી તમારે સોજી લેવાની છે. જો સોજી થોડી ઓછી હશે અડધી વાટકી કરતાં તો પણ ચાલશે, બટ વધારે નથી એડ કરવાની આની અંદર. હવે આપણે સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. તો નાની એક આખી અને બીજી અડધી ચમચી જેટલું મેં મીઠું એડ કર્યું છે. હવે આપણે જીરું એડ કરીશું. તો અહીંયા મેં એક નાની 1.5 ચમચી જેટલું જીરું એડ કર્યું છે. જો આપણે નોર્મલી ખાવાની જે ચમચી યુઝ કરતા હોઈએ તો એ 1 ચમચી જેટલું જીરું એડ કર્યું. હવે સારી રીતે મીઠું અને જીરું આની અંદર મિક્સ કરી લઈશું. હવે મિત્રો તેલની વાત કરીએ તો તેલ આની અંદર સારા એવા પ્રમાણમાં એડ કરવાનું છે. જો ઘઉંનો લોટ 3 વાટકી હોય તો અડધી વાટકી કરતાં ઓછી સોજી અથવા તો અડધી વાટકી જેટલી સોજી અને અડધી વાટકી કરતાં થોડુંક ઓછું તેલ એડ કર્યું છે. આ વાટકી કરતાં થોડુંક વધારે તેલ અને અડધી વાટકી કરતાં થોડુંક ઓછું તેલ ઉમેર્યું છે. હવે આપણે સારી રીતે આને મિક્સ કરી લઈશું. જો તમને તેલ થોડું ઓછું લાગે તો તમે ફરીથી પણ એડ કરી શકો છો. હવે એ કઈ રીતે ખબર પડશે કે તેલ આની અંદર ઓછું છે?
તો
જ્યારે પણ તમે લોટ મિક્સ કરી રહો ત્યારે તમારે હાથમાં આ રીતે થોડું પ્રેસ કરવાનું. જો ભાખરી કરતાં થોડુંક વધારે મોણ લાગે તો એ પરફેક્ટ છે. જો ભાખરી કરતાં ઓછું મોણ લાગે તો તમારે થોડુંક તેલ આની અંદર ફરીથી એડ કરી દેવાનું. હવે આપણે એક વાટકીની અંદર, જે વાટકીની અંદર ઘઉંનો લોટ અને સોજી લીધી હતી બસ એ જ વાટકીની અંદર હું પાણી લઉં છું. તો આ રીતે આપણે થોડું થોડું પાણી એડ કરીશું અને આને મિક્સ કરતા રહીશું. જે લોટની થિકનેસ છે એ આપણે થોડીક કડક જ રાખવાની છે. જે રીતે આપણે ભાખરી તૈયાર કરતા હોઈએ છીએ ભાખરીનો લોટ સેમ બસ એવી જ આની થિકનેસ રાખવાની છે. બહુ વધારે આને સોફ્ટ પણ નથી રાખવાનો કે ભાખરી કરતાં બહુ વધારે કઠણ પણ નથી કરવાનો લોટ. એટલે આપણે શું કરવાનું, આ રીતે થોડું થોડું પાણી એડ કરતા જવાનું અને એને મિક્સ કરતા જવાનું. એકી સાથે બધું જ પાણી ઉમેરવાનું નથી. જો એકી સાથે બધું જ પાણી ઉમેરી દેશો તો કદાચ લોટ સોફ્ટ પણ થઈ શકે છે. એટલા માટે જરૂરિયાત પ્રમાણે પાણી એડ કરીશું અને આ ટાઈપનો સરસ મજાનો કઠણ લોટ આનો તૈયાર કરી દઈશું. આ જે લોટ છે ભાખરી જેવો મેં તૈયાર કરી લીધો છે. અત્યારે મેં ભાખરી જેવો લોટ તૈયાર કર્યો છે. થોડી વાર આને રાખશો મિત્રો, આની અંદર સોજી આપણે એડ કરી છે એટલા માટે કડક થઈ જ જાય છે. એટલા માટે આપણે ભાખરી જેવો લોટ અહીંયા તૈયાર કરીશું. થોડી વાર રાખવાથી આ કઠણ થઈ જશે થોડુંક વધારે. એટલે આ જે લોટ છે એને આપણે પડી નથી રાખવાનો, સોજી ઉમેરી છે એટલા માટે. હવે આપણે શું કરીશું, આ ટાઈપનો નાનો ભાગ લેવાનો છે. અત્યારે આપણે એક સરખી સાઈઝના આ ટાઈપના રાઉન્ડ બનાવીશું. તો અત્યારે મેં મીડિયમ સાઈઝનો ટુકડો લીધો છે. હવે જે રીતે આપણે ભાખરીનું ગુલ્લું તૈયાર કરતા હોઈએ છીએ બસ સેમ એ જ રીતે આનો પણ તૈયાર કરી લઈશું. હવે આપણે આ રીતે હાથ વડે પ્રેસ કરીને સરસ મજાનો ગોળ શેપ આપી લઈશું. હવે આપણે આને મિત્રો વણી લઈશું. હવે કેટલી સાઇઝમાં વણવાનું છે એ મિત્રો ખાસ ધ્યાનમાં રાખજો, કેમ કે જો વધારે પડતું જાડું તમે આને વણી લેશો તો મજા નહીં આવે. અંદરથી જે ખારી છે એ થોડીક સોફ્ટ રહેશે, એટલા માટે આપણે આને એકદમ પાતળી વણીશું. ઉપરથી મેં મિત્રો થોડુંક કોર્નફ્લોર એડ કર્યો છે.
જો તમારા જોડે કોર્નફ્લોર ન હોય તો તમે મેદાનો પણ ઉપયોગ કરી શકો છો અથવા તો ઘઉંના લોટનો પણ આની અંદર ઉપયોગ કરી શકાય છે. એનાથી કંઈ જ ફરક નથી પડતો. એટલા માટે મેદો હોય તો મેદો અને ઘઉંનો લોટ હોય તો ઘઉંનો લોટ, આ બંનેમાંથી કોઈ પણ તમે લઈ શકો છો. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આની જે સાઇઝ છે એ મેં કેટલી રાખી છે. એક મોટી સાઇઝનો મેં રોટલો વણ્યો છે અને આની જે સાઇઝ છે એ આટલી પાતળી રાખીશું. જેટલી આપણે રોટલીની સાઇઝ રાખતા હોઈએ છીએ એટલી જ. તો આ ટાઈપની આપણે 3 રોટલીઓ તૈયાર કરી લઈશું મોટી સાઇઝની. તો આ પરફેક્ટ છે. હવે આપણે શું કરીશું, એક નાનો બાઉલ લઈશું. અહીંયા મેં એક વાટકી લીધી છે. હવે તેની અંદર એક માપ પ્રમાણે આપણે ઘી એડ કરવાનું. તો અહીંયા હું 5 મોટી ચમચી જેટલું ઘી એડ કરું છું. અત્યારે શિયાળો છે એટલા માટે જે ઘી છે એ ઝડપથી ઠંડુ થઈ જાય છે, એટલા માટે આપણે થોડું ઘીનું પ્રમાણ જો વધારે હોય તો પણ ચાલશે, કંઈ જ ફરક નહીં પડે આની અંદર. અહીંયા મેં લીધો છે કોર્નફ્લોર. જો કોર્નફ્લોર ન હોય તો મિત્રો, હું પહેલાં અગાઉ તમને કહ્યું એ જ પ્રમાણે ઘઉંનો લોટ કે મેદો તમે લઈ શકો છો. આની અંદર પણ કંઈ જ ફરક નથી પડતો. અત્યારે કોર્નફ્લોર અવેલેબલ છે એટલા માટે હું યુઝ કરી રહી છું. તો આની અંદર આ રીતે થોડું થોડું કોર્નફ્લોર એડ કરીશું અને સારી રીતે આને મિક્સ કરતા રહીશું. તો અહીંયા મેં નાની 5 ચમચી જેટલો કોર્નફ્લોર લીધો છે. તો આ રીતે આપણે એક સરસ મજાની પેસ્ટ તૈયાર કરવાની છે. થોડીક પાતળી, મને થોડું ઘટ લાગ્યું એટલા માટે મેં ફરીથી થોડુંક ઘી એડ કર્યું, 1થી 2 ચમચી જેટલું. કેમ કે ઘીનું જો પ્રમાણ વધારે હશે તો તમને સ્પ્રેડ કરવામાં એકદમ આસાની રહેશે, એટલા માટે આપણે ઘીનું પ્રમાણ થોડુંક વધારે રાખીશું. તો 3 નાની ચમચી અને જો આ મોટી ચમચીનું માપ લઈએ તો 1 ચમચી જેટલું ઘી થશે. હવે સારી રીતે આને મિક્સ કરી લઈશું. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આ ટાઈપની પેસ્ટ આપણી તૈયાર હોવી જોઈએ. તો એકદમ પરફેક્ટ છે આટલી પાતળી. જો મિત્રો સ્ટેપ બાય સ્ટેપ બનાવશો તો એકદમ પરફેક્ટ જ બનશે. હવે આપણે જે પેસ્ટ તૈયાર કરી હતી એ આ રીતે એડ કરીશું. મિત્રો, જેટલી પેસ્ટ વધારે હશે એટલા જ જે આના પડ છે ખરેખર બહુ જ સરસ મજાના છૂટા બનશે. તો આની ઉપર હું 1થી 2 ચમચી જેટલી આ જે પેસ્ટ છે એ આપણે એડ કરીશું અને આ રીતે સ્પ્રેડ કરી લેવાની. તમે હાથ વડે પણ આને સારી રીતે સ્પ્રેડ કરી શકો છો. જે આની કિનારી છે ત્યાં પણ બધી જ જગ્યાએ એક સરખી રીતે આપણે સ્પ્રેડ કરીશું કે જેથી બધા જ પડ જે છે એ સરસ મજાના ઓપન થાય અને ખાવાની મજા આવે, કેમ કે ક્રિસ્પી થશે આ પડ. ચાલો ભાઈ, પેસ્ટ તો મેં લગાવી લીધી છે. હવે ઉપરથી થોડોક આપણે કોર્નફ્લોર આ રીતે સ્પ્રિંકલ કરીશું. જો કોર્નફ્લોર ના હોય તો ઘઉંનો લોટ કે મેદો પણ તમે આ રીતે સ્પ્રિંકલ કરી શકો છો. તો આપણે 1થી 1.5 ચમચી જેટલો આ રીતે મેદો, ઘઉંનો લોટ કે પછી આ રીતે કોર્નફ્લોર એડ કરીશું. હવે બીજું જે આપણે રોટલીનું પડ તૈયાર કર્યું હતું એ એડ કરી દઈશું. આ રીતે મૂકી દેવાનું છે. ફરીથી આપણે જે પેસ્ટ તૈયાર કરી હતી એ સારી રીતે લગાવી લઈશું, 1થી 2 ચમચી જેટલી. આને પણ મેં સારી રીતે લગાવી દીધી છે. હવે ફરીથી આપણે થોડો કોર્નફ્લોર એડ કરીશું અને લાસ્ટ જે રોટલી વણી હતી એ એડ કરી અને ઉપરથી ફરીથી જે આપણે તૈયાર કર્યું હતું મિક્સર એ એડ કરી દઈશું. આ રીતે સ્પ્રેડ કરવાનું છે સારી રીતે આને. હવે ફરીથી આપણે થોડો કોર્નફ્લોર એડ કરી અને સારી રીતે આને આ રીતે ફેલાવી લઈશું.
હવે મિત્રો, લાસ્ટમાં આપણે સરસ મજાનો એકદમ ગોળ આનો રોલ વાળી લેવાનો. તમે મિત્રો ફક્ત એક રોટલી કે બે રોટલી કે આ રીતે મેં જે રીતે ત્રણ રોટલી કરી છે એ રીતે પણ તમે તૈયાર કરી શકો છો, તો પણ એ સરસ મજાની ક્રિસ્પી ખારી જે તૈયાર થશે. અત્યારે મેં ત્રણ રોટલીઓ લીધી છે. હવે આપણે સારી રીતે આને પ્રેસ કરીશું આ રીતે કે જેથી આના પડ જે છે એ છૂટા ન પડી જાય. હવે ચપ્પાની મદદથી આપણે આને કટ કરી લેવાની. મિત્રો, આ જ સૌથી જરૂરી પોઈન્ટ છે. આને જ્યારે તમે કાપશો ત્યારે આના જે પડ છે એ ખરેખર છૂટા પડવા લાગશે. અહીંયા મિત્રો, મેં પૂરીઓ દબાવવાનું મશીન લીધું છે. આની અંદર મેં થોડું ઘી લગાવ્યું. જો તમારા જોડે પૂરીઓ દબાવવાનું મશીન ન હોય તો ડાયરેક્ટ તમે વણી પણ શકો છો આને. તો આપણે આનું જે પડ છે મિત્રો, આટલું જાડું રાખવાનું છે. ત્યાર પછી હું તમને આગળની પ્રોસેસ બતાવું. આ રીતે મેં બધા જ જે પડ છે તૈયાર કરી લીધા છે. હવે થોડુંક આપણે આને આ રીતે વણી લઈશું. હલકા હાથે વણવાનું છે, બહુ પ્રેસ કરીને નથી વણવાનું આને. અને જે આ પૂરી છે આપણે જાડી જ રાખીશું. તો મિત્રો, તમે જોઈ શકો છો કે જે આની થિકનેસ છે આટલી છે અને આપણે આટલી સાઇઝમાં આને વણી લઈશું.
શું
જો વણતા સમયે તમને એવું લાગે કે થોડુંક વેલણ ઉપર ચીપકી રહ્યું છે તો તમે થોડોક ઘઉંનો લોટ, મેદો કે પછી કોર્નફ્લોર એડ કરી શકો છો. તો આ પરફેક્ટ સાઇઝ છે. હવે આપણે શું કરીશું, ચપ્પાની મદદથી જે આની બંને કિનારીઓ છે તે આપણે કટ લગાવી લઈશું કે જેથી એક સરખી સાઇઝની આપણે ખારી તૈયાર કરી શકીએ. તમે ડાયરેક્ટ પણ આને ફ્રાય કરી શકો છો, બટ આ રીતે કટ કરવાથી એના જે પડ છે મિત્રો એ ખરેખર બહુ જ છૂટા બને છે. હવે સૌથી જરૂરી પોઈન્ટ છે આને કઈ રીતે તળવાનો મિત્રો. તો જે ગેસની ફ્લેમ છે શરૂઆતમાં તમારે ફાસ્ટ રાખવાની અને બહુ જ જે તેલ છે ગરમ નથી કરી દેવાનું, કેમ કે જો બહુ જ તેલ વધારે પડતું ગરમ થઈ ગયું હશે તો જે આ ખારી છે નાખતાની સાથે જ બળી જશે, મતલબ કે આનો જે કલર છે એ બહુ જ ડાર્ક થઈ જશે.
બટ
તેલ થોડું ગરમ ન થયું હોય ત્યારે આને એડ નથી કરવાની. તેલ થોડું ગરમ થાય ત્યારે જ આપણે એડ કરીશું કે જેથી ગરમ તેલની અંદર જે આ પડ છે એ છૂટા બની જાય.
એટલે
માટે બંને પોઈન્ટ ખૂબ જ જરૂરી છે. સૌથી પહેલાં તમારે એક ખારી એડ કરીને જોઈ લેવી કે તેલ સારું એવું ગરમ થયું છે કે નહીં. જે ખારી છે બહુ નાખતાની સાથે જ લાલાશ પડતી થતી લાગતી હોય તો તમારે જે ગેસની ફ્લેમ છે એકદમ ધીમી અથવા તો થોડી વાર માટે બંધ કરી દેવી અને ત્યાર પછી આને ફ્રાય કરવી.
જ જે
ગેસની ફ્લેમ છે મિત્રો મેં એકદમ ધીમી કરી દીધી છે. તમે જોઈ શકો છો કે નાખતાની સાથે જ આના જે પડ છે મિત્રો એ છૂટા થવા લાગ્યા છે. ખરેખર બહુ જ સરસ લાગે છે. અમારા ઘરમાં દરેક સભ્યોને આ જે ખારીની રેસિપી છે બહુ જ પસંદ આવે. 1થી 1.5 મિનિટની અંદર આ સારી એવી ફ્રાય થઈ જતી હોય છે ધીમા તાપે. તો મિત્રો, જે આ ખારી છે આનો કલર પણ ચેન્જ થઈ ગયો છે અને સરસ મજાની ક્રિસ્પી પણ થઈ ગઈ છે. હવે આપણે આને નીકાળી લઈશું એક પ્લેટની અંદર.
તો
મિત્રો, મેં બધી જ ખારી આ રીતે ફ્રાય કરી દીધી છે. તમે જોઈ શકો છો, જોવાની સાથે જ ખાવાની ઈચ્છા થઈ જાય એટલી સરસ ક્રિસ્પી સરસ મજાની ખારી તૈયાર થઈ છે. ચાલો જોઈ લે કે કેટલા સરસ મજાના આના પડ છૂટા થયા છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે જે આના પડ છે એ ખરેખર છૂટા પડ્યા છે અને બેક કરવાની તો બિલકુલ આપણે જરૂરિયાત નથી રહી. કોઈ પણ પ્રકારની ઝંઝટ વગર આપણે ઘરે સરળ રીતે ખારી તૈયાર કરી શકીએ છીએ.
મિત્રો,
વિડીયો થોડોક પણ સારો લાગ્યો, ઉપયોગી લાગ્યો તો પ્લીઝ વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
હવે
આપણે ફરીથી મળીશું એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી બાય.